અમારા સંવાદદાતા રાજલ બારોટે અમદાવાદની મહિલાઓ સાથે વાતચીત કરી, તેમના મનના પ્રશ્નો અને સાથે જ ચૂંટણી મેદાનમાં ઉતરેલા મેડમજીને લઈને જાણ્યા મહિલાઓના જ વિચારો.
લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે આ વખતની લોકસભાની ચૂંટણીની જો વાત કરવામાં આવે તો રાજકારણમાં મહિલાઓને યોગ્ય સ્થાન મળ્યું છે કે કેમ તેના વિશે વાત કરશે અમદાવાદની મહિલાઓ. આપણે તમામ લોકોની પાસેથી જાણીશું. ઋત્વીબેન, ખાસ કરીને જો મહિલાઓની વાત કરવામાં આવે તો રાજકારણમાં યોગ્ય સ્થાન મળ્યું છે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં મહિલાઓને જે ફાળવણી કરવામાં આવી છે એમાં ફક્ત ચાર જ સીટની ફાળવણી કરવામાં આવી છે. અમારું માનવું એ છે કે એક મહિલા છે એ સારા સમાજનું ઘડતર કરી શકે છે. પછી એ મહિલા હાઉસવાઈફ હોય કે વર્કિંગ વુમન હોય, એની હેલ્થ રિલેટેડ કોઈ પ્રોબ્લેમ હોય કે એના પરિવારનું બજેટ બનાવવાનું હોય, તો એક મહિલા, એક સક્ષમ મહિલા હોય તો એ દરેક નિર્ણય સારી રીતે લઈ શકે છે અને એના પ્રમાણેના જે નિયમો બનાવવાના હોય એ પણ બનાવી શકે છે. તો આપણે પાસે ઘણા દાખલા છે, રાણી લક્ષ્મીબાઈ છે, આનંદીબેન પટેલ છે, આપણી પાસે એક જ ગુજરાતમાં મુખ્યમંત્રી બની બન્યા છે. તો આપણે એવી મહિલાઓને સીટ આપવામાં આવે કે જે ભણતરમાં ખૂબ જ આગળ હોય અને એવા સમાજનું ઘડતર કરી શકે કે જેનાથી સમાજમાં મહિલાઓ આગળ આવે, એવા નિયમો બનાવી શકે, એવી સ્કીમ લાવી શકે જેનાથી મહિલાઓનો વિકાસ થાય.
તમને શું લાગે છે, રાજકારણમાં મહિલાઓ કેટલું સરસ રીતે પરફોર્મન્સ કરી શકે છે અને જો યોગ્ય સ્થાન તેમને નથી મળતું તો કયા કારણોસર નથી મળતું?
જેમ કે હું અમદાવાદની રહેવાસી છું, તો હું કહી શકું છું કે અમદાવાદમાં ઘણી બધી આપણે લેડીઝ આપણે જોવા મળે છે તો એજ્યુકેટેડ હોય છે, પોતાની જાતેથી એક્સપોઝર મળી શકે છે એમને, તો એ પોતાની ફિલ્ડમાં આગળ બી વધી શકે છે. તો એ લોકો મલ્ટીટાસ્કિંગ હોય છે, જેમ કે ઘર બી સંભાળી શકે છે અને વર્કિંગ લાઈફ બી સંભાળી શકે છે, તો એ લોકો પાસે એક સ્ટ્રોંગ સ્ટ્રેન્થ છે. પણ જ્યારે ગ્રામીણ મહિલાને તમે લેવા જાઓ, જ્યારે તમે ગ્રામ મીન્સ રૂરલ એરિયાઝમાંથી જ્યારે તમે મહિલાઓને લેવા જાઓ તો એ લોકોને એ સપોર્ટનું જરૂર વધારે છે. તો મને એવું લાગે છે કે ગ્રામીણ મહિલાઓને થોડી સ્ટ્રેન્થ આપવી ઘણી જરૂરી છે કે જેના લીધે એ લોકો પોલિટિક્સમાં બી આગળ વધી શકે છે. એવું નથી કે એજ્યુકેટેડ વુમન જ આ કામ કરી શકે છે, કારણ કે ગ્રામવાસીઓને જે મુદ્દાઓ છે ને એ તો આપણા સિટી કરતાં બી વધારે છે અને ત્યાં જરૂરિયાત બી વધારે છે.
તમે ગ્રામીણની વાત કરવામાં કરી તો એમાં જે મહિલા સરપંચ હોય છે, ઘણી વખત એવું સાંભળવામાં આવે છે કે જે ગામનું જે વહીવટ છે તે મહિલા સરપંચના પતિ કરતા હોય છે, તો શું સાંસદમાં પણ આવું કોઈ હોય હતું હશે કે કેમ?
બની શકે છે, કારણ કે ઘણી વખત મેં તમને જેમ ના કીધું કે ગ્રામીણ જગ્યા એક એવી છે ને કે જ્યાં મેન પાવર વધારે હોય છે, તો એ લોકો લેડીઝને થોડું આગળ આવવા માટે એ લોકોને થોડી ક્યાંક ને ક્યાંક હિચકિચાહટ રહે છે, એના લીધે પુરુષો થોડું એમને વધારે હેલ્પ કરીને પોતે જ આગળ રહે છે.
જેમ તમે કીધું કે આ વખતે ચાર જ સીટ મળી છે મહિલાઓને, તો માનું મારું માનવું એવું છે કે એ લોકોને થોડું વધારે એમને મળવું જોઈએ સીટ્સ અને એ લોકો વધારે પોતાને એક્સપોઝર કરી શકે. અને જે મેં ઘર સંભાળે છે આટલી સારી રીતે, બજેટ કરે છે, બધું જ કરે છે, બાળકો, પ્રોફેશન બધું જ કરે છે, એટલે એ લોકો પછી રાજ રાજતંત્ર પણ સંભાળી શકે છે સારી રીતના.
તો એવું શું કારણ હશે કે જે રાજનીતિમાં મહિલાઓને આગળ કોઈ આવવા નથી દેતું, કે કયા પેરામીટર્સ કામ કરતા હશે?
એ તો હવે <laughs> રાજનીતિમાં કેમ નથી આવવા દેતા ખબર નહીં. કદાચ મહિલો મહિલાઓ પોતે હિચકિચાતી હોય આગળ આવવા માટે, પણ જ્યારે મહિલાઓ અંદર આવશે રાજતંત્રમાં ત્યારે રાજતંત્ર બહુ જ સારી રીતે આગળ ચાલશે, જેમ આપણું ઘર બહુ જ સારી રીતે એ લોકો ચલાવે છે.
જોયું જાય ને તો ભારત હજી બી ઘણો બધો પુરુષ પુરુષ પ્રધાન દેશ છે, પણ એઝ અ મારા બધા ફ્રેન્ડ્સે કીધું કે જેવી રીતે સ્ત્રીઓને ઘણા બધા રૂલ્સ રેગ્યુલેશન ઘણાના ઘરમાં હોય, હજી બી આપણી સોસાયટી એવી છે કે જે પ્રોપર જે ઇક્વલિટી જે હોવી જોઈએ ને પુરુષ અને સ્ત્રીની જે નથી મળી રહી, અને એના લીધે જે સ્ત્રીઓનો જે ગ્રોથ થવો જોઈએ, જે એ બોક્સમાંથી બહાર નીકળવા જોઈએ, એ નથી નીકળી શકતા. તો એના માટે ખૂબ જ જરૂરી છે એક વુમન્સ અવેરનેસ બી જરૂરી છે અને ઘરના બી માણસોને, એટલે ઘણા અંશે રાજકારણમાં કે કોઈ બી ફિલ્ડમાં સ્ત્રીને જવા માટે છે ને સોસાયટી ઘણી બધી રીતે એક અટકાઈ રહી છે એવું જોઈ શકાય છે.
જો મહિલા સાંસદ હોય તેને અલગ અલગ મુદ્દાઓ મહિલાઓ લક્ષી ઉઠાવ્યા હશે, હજુ એવા કયા મુદ્દાઓ છે કે જે સંસદમાં ચાલવા જોઈએ?
હું તો એવું માનું છું કે અત્યારે જ્યાં જોઈએ ત્યાં નારી શક્તિ વધારે કામ કરે છે. જ્યાં શક્તિ હશે ત્યાં બધું જ કામ ઇઝી બની જાય છે, ત્યાં સરળ થઈ જાય છે. તો દરેક સભાઓમાં, લોકસભાની ચૂંટણી હોય કે કોઈ બી ચૂંટણી હોય, ત્યારે એ દરેક ઇલેક્શનમાં જો નારી આગળ આવશે તો એમનું જે રાજકારણ છે એ સારી રીતે ચાલી શકશે. જો એક સ્ત્રી છે એ ઘરને, શાળાને કે પોતાના પરિવારને કે સમાજને દરેક જગ્યાએ આગળ લાવતી હોય તો એ રાજકારણને શા માટે આગળ ના લાવે? તો મારું એવું માનવું છે કે સ્ત્રી શક્તિ છે એ બધું કામ સરળ રીતે કરી શકે છે.
પરિવારનો કેવો સપોર્ટ હોવો જોઈએ જ્યારે રાજકારણમાં એક મહિલા હોય ત્યારે?
હંડ્રેડ પર્સન્ટ હોવો જોઈએ, કેમ કે એક સ્ત્રી, આપણે એમ કહીએ છીએ જેમ એક પુરુષ એક સ્ત્રી વગર અધૂરો છે, એમ એક સ્ત્રી પણ એના પરિવાર વગર અધૂરો છે. એટલે સ્ત્રીને જ્યારે પણ એક મોરલ બૂસ્ટિંગની જરૂર હોય છે કે અગર એમના પેરેન્ટ્સ, અગર એમના ફેમિલી મેમ્બર્સ એમની સાથે હશે તો એ કોઈ પણ લડત જે છે એ લડી શકે છે આસાનીથી. તો એટલા માટે આપણે એમ કહીએ છીએ કે જ્યારે એક સ્ત્રી ઊભી રહે છે, આપણા ફેમિલીમાં કોઈ પ્રોબ્લેમ આવે છે તો એક સ્ત્રી એના બેકબોન તરીકે ઊભી રહે છે, તો કેમ આપણા ફેમિલીનું પણ એ એમની પણ એક રિસ્પોન્સિબિલિટી છે કે એને પણ એક સ્ત્રીના પાછળ એમના બેકબોન તરીકે ઊભું રહેવું જોઈએ. અને દરેકે દરેક સ્ત્રીને સરખી રીતે આપણે માનવામાં આવવું જોઈએ કે અગર એક પુરુષને જે બધા જે મળ્યા છે રાઇટ્સ એન્ડ રેગ્યુલેશન્સ, તો એ સેમ ટુ સેમ આપણે એક સ્ત્રીને પણ આપવા જોઈએ.
કહી શકાય કે ચાંદ સુધી પહોંચવામાં પણ મહિલાઓનો એક ફાળો રહેલો છે. રાજકારણ વિશે આપનું શું માનવું છે?
મારે ખાલી એટલું કહેવું છે કે આજે લેડીઝ છે, સ્ત્રી છે, એ બધે જ પહોંચી શકે એવી છે. એમનામાં એ સક્ષમતા છે. ફક્ત એટલું કે હવે એમને થોડો સપોર્ટ, થોડું પુશ, થોડું મોટિવેશન મળી જાય તો એ રાજકારણમાં પણ પુષ્કળ આગળ વધી શકે છે. એનું કારણ એ છે કે જેટલું એક લેડીઝ સમજી શકે છે પોતાના જે રીતે એ ઘર સાચવે છે, તો એને ઈચ એન્ડ એવરી પાર્ટ ખબર છે કે ભાઈ દરેકે દરેક વસ્તુમાં ક્યાં આગળ શેની શી જરૂર છે. એવી રીતે જ્યારે એ રાજકારણમાં આવશે ત્યારે એ એટલું જ ડીપલી પોતાનું કામ સમજશે અને આગળ વધશે. આ વખતે ફક્ત ચાર સીટમાં જ લેડીઝ આગળ આવ્યા છે, બટ એક એ લેડીઝને આગળ જતાં પહેલાં છે ને ઘણું બધું વિચાર કરવો પડે છે કે મારે હવે હું અહીંયા જઈશ તો મારા ફેમિલીનું શું થશે, મારા છોકરાનું શું થશે, મારા બધું ઘણું બધું સોશિયલ હોય છે એ બધું, તો એમાંથી પહેલાં આગળ વધવું પડે ને પછી એમ એ આગળ જઈ શકે. પણ એના માટે ખાલી એ સપોર્ટ વગર તો અને મોટિવેશન વગર એ કશું ના કરી શકે. એને સપોર્ટ અને મોટિવેશન હશે તો એ હંડ્રેડ પર્સન્ટ બધું જ કરી શકશે.
बहुत सी जगहें हैं मैम जहाँ वुमेन पावर एम्पावरमेंट हम बातें करते हैं, लेकिन कुछ कुछ जगहों पे सिर्फ बातें ही रह जाती है, इम्प्लीमेंटेशन कम होता है। जहाँ रूरल एरियाज़ की बात करी मैम ने, बहुत इंपॉर्टेंट है कि हाँ, हम खाली एजुकेशन देखते हैं या नॉन एजुकेशन। मेरे हिसाब से गुजराती का एक प्रोवर्ब है जहाँ ભણેલા ઓછા છે પણ ગણેલા વધારે છીએ. તો એમાં લીધે જ્યારે you if you give the chance, अगर आप उनको चांस देंगे तो होगा। ये बोलते हैं ना, आपने जैसे बोला कि मैं every man has a behind as a successful lady, पर मुझे ऐसा लगता है कि एवरी सक्सेसफुल लेडी के पीछे एक अंडरस्टैंडिंग मैन होना चाहिए, क्योंकि अगर वो सपोर्ट करेंगे then and then वो आगे बढ़ पाएगी।
અમદાવાદ બાદ હવે સૌરાષ્ટ્રની મહિલાઓની મનોસ્થિતિ પણ જાણીએ. આખરે શું માને છે સૌરાષ્ટ્રની મહિલાઓ મહિલા નેતાઓ અને મેડમજીને લઈને?
શિક્ષકો મોટા ભાગના આપણી સાથે છે. બેન, શું કહેશો, મહિલાઓને ખરેખર રાજકારણમાં પૂરતું પ્રાધાન્ય મળે છે કે અન્યાય થાય છે?
અમ, હું એક એક્ઝામ્પલ આપીશ તમને કે પંચાયત નામની જે વેબ સિરીઝ હતી, એ વેબ સિરીઝની અંદર નીના ગુપ્તાએ કેરેક્ટર પ્લે કરેલું હતું અને એ કેરેક્ટર જે છે એ કેરેક્ટર એમાં એવું બતાવેલું હતું કે ઈ સરપંચ છે, પણ છતાં એ સરપંચના દરેકે દરેક વહીવટ છે એ એમના હસબન્ડ જ કરતા હતા. એમને ખાલી સાઇન કે સ્ટેમ્પ મારવા પૂરતું જ એને પંચાયતમાં જવાનું હતું. પછી જે આગળ અ, એમનામાં સમજ આવી અને એ સમજ કેળવી અને એમને જે અ, પોતે આગળ આવ્યા ને પછી બાકીનું બધું કામ પોતે કરતા થયા. આ વસ્તુ છે એ મહત્વની છે કે મહિલાઓને કદાચ આપી દેવાય છે કે સરપંચ તમે બની ગયા, પણ એમની પાછળ એમના હસબન્ડ કે એમના દીકરાઓ જ વહીવટ કરતા હોય છે. તો આ વસ્તુથી થોડુંક વાકેફ થઈને મહિલાઓ પોતાની રીતે આગળ આવશે તો વધારે સારું રહેશે.
ચોક્કસ, બેને ખૂબ જ સરસ ઉદાહરણ આપ્યું છે. બેન, તમે શું કહેશો, રાજકારણની અંદર મહિલાઓને ખરેખર પ્રાધાન્ય મળે છે અથવા ટિકિટ મળે છે કે અન્યાય થાય છે? છવ્વીસ લોકસભા છે, એમાં ચાર થી પાંચ બહેનોને ટિકિટ મળશે, ખરેખર તો પચાસ ટકા મળવી જોઈએ.
જેમ કે આપણે જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી છે, એની અંદર હમણાં જેમ તમે કીધું એ રીતે સ્ત્રીઓ માટે અથવા તો મહિલાઓ માટે અમુક સીટ છે એ અનામત રાખવામાં આવે છે, પણ એ જે સીટ છે એ અનામત જે રાખવામાં આવે છે એ પ્રમાણે એ લોકોને મળતી નથી. આજે છવ્વીસ સીટ છે એમાંથી ત્રણ કે ચાર સીટ જો મહિલાઓને આપવામાં આવે, એના બદલે જો પચાસ ટકા સીટ કે ત્રીસ ટકા કે તેત્રીસ ટકા સીટનું અનામત હોય તો એટલી મહિલાઓને આપવી જોઈએ. અને ખાલી સીટ આપી દેવાથી પણ કંઈ નથી થતું. જેમ કે અત્યારે ધારાસભ્ય કે કોર્પોરેટર લેવલ ઉપર જે મહિલાઓ છે, તો એ લોકો શું ખરેખર એમના જ નિર્ણયો હોય છે કે પછી એમના નિર્ણયો જે છે એ બીજા કોઈ લેતા હોય અને એમને ખાલી સાઇન અને સ્ટેમ્પ લગાવવા માટે જ રાખેલા હોય છે કે ખાલી નામ માટે એમને રાખેલા હોય છે, એવું એવું પણ બની શકતું હોય છે. અને જો આપણે એવું નથી કે બધા જ એવા હોય, પણ અમુક મોટા ભાગે આ જ રીતે બધે ચાલતું હોય છે.
મહિલાઓનો કોઈ પ્રશ્ન હોય તો મહિલાઓને તરત ખબર પડે. દાખલા તરીકે સુરક્ષાનો પ્રશ્ન હોય કે પાણીની જરૂરિયાતનો પ્રશ્ન હોય, આપ શું કહેશો, મહિલાઓને પ્રાધાન્ય મળે છે અથવા તો મહિલાઓ જો ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય કે કોઈ પણ પોસ્ટ ઉપર હોય તો બેનને વધારે ખબર પડે?
ખાસ તો એક મહિલા તરીકે કહું તો સૌથી પહેલા સ્વ વિકાસ અને મહિલા પોતાના ઘરનો વિકાસ એ બીજો, અને એ બંને એકદમ સરસ એ નિભાવતી હોય પછી ત્રીજું એ સમાજનો પણ એટલો સરસ જ વિકાસ કરી શકે છે. એના ઉદાહરણ તરીકે આપણે અત્યારે આપણા સુષ્મા સ્વરાજજી છે, સ્મૃતિ ઈરાનીજી છે, ઇવન આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જે એકદમ સરસ પોતાનું યોગદાન આપે જ છે. તો મહિલાને આગળ વધારશે તો ચોક્કસ આપણો દેશ ખૂબ આગળ વધી શકશે એવું હું માનું છું.
ચોક્કસ બેને ખૂબ સરસ વાત કરી. બેન, તમે શું કહેશો, જે રીતે મહિલાઓને ખરેખર પ્રાધાન્ય આપે મળતું હોય છે કે નથી મળતું?
આપણે અત્યારે લેટેસ્ટ ન્યૂઝ જોઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે ઘણી જગ્યાએ ન્યૂઝમાં અત્યારે જોવા મળે છે કે એમના હસબન્ડ જ પાછળ વર્ક કરતા હોય છે લેડીઝની પાછળ. અત્યારે એ મુદ્દો ચાલી જ રહ્યો છે. પણ હું એમ કહીશ કે જે અત્યારે સ્મૃતિ ઈરાની અને સુષ્મા સ્વરાજે જે રીતે વર્ક કરી રહ્યા છે એ જ રીતે જો વર્ક કરવું હોય તો જ લેડીઝ આગળ આવે. લેડીઝે આગળ આવવાની ખાસ જરૂરિયાત છે, પણ પોતાના હસબન્ડની પાછળ રહીને નહીં, પોતાની જાતે આગળ આવીને વર્ક કરે તો એવી જ લેડીઝને આપણે ચાન્સ આપવો જોઈએ કે જે વર્ક કરી શકે. અને જો એ સાચે અર્થમાં આગળ આવશે તો લેડીઝનો વધારે ગ્રોથ થશે અત્યારે જે થાય છે એના પ્રમાણમાં.
તેત્રીસ ટકા અને પચાસ ટકાની જે વાત છે, ખરેખર બહેનોને પચાસ ટકા કે તેત્રીસ ટકા કોઈ પણ રાજકીય પક્ષ, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય પાર્ટી, એમાં ખરેખર સ્થાન મળે છે કે નથી મળતું?
સ્થાન મળતું નથી અને મળે બી છે એ છે, પણ મળે છે તો એક સ્ટેન્ડ બેકમાં મળે છે. હું તો એક કેજીની ટીચર છું, એનામાંથી જ મને એમ થાય કે જ્યારે બાળક નાનું હોય કિન્ડર ગાર્ડનમાં, ત્યારથી જ એ પોતાના દરેક વાલીઓની એને જે કાંઈ પણ હોય તો એની અન્ડરસ્ટેન્ડિંગમાં શું હોય કે તમે જેમ કહો ને એમ એ ઘડાતી જાય છે. એને એની પોતાની સ્વતંત્રતા નાનપણથી જ બોલવા દેવામાં આવતી નથી. નાની હોય ત્યારે પેરેન્ટ્સ હોય, મોટી થાય છે ત્યારે એના ભાઈ બહેનોથી સપોઝ મોટા હોય તો એનાથી દબાઈ જાય છે. ત્યાર પછીથી એનાથી જે ઉપરી અધિકારો મેરેજ પછી પણ, તો આ જ વસ્તુ મુદ્દો જ્યારે એને નાનપણથી જ્યારે દીકરીઓને બહાર થોડું ઘરમાંથી જ બોલવા દેવામાં આવે અથવા તો એને પોતાનું પર અલગથી સ્થાન સ્થાન દેવામાં આવે તો એ પોતાનો પોતાના એક્સપિરિયન્સ કે જે બાળકને ઘણું બધું એક લેડીઝની અંદર, એક બાળકીની અંદર, એક માતાની અંદર, એક સ્ત્રીની અંદર ઘણું બધું દબાયેલું હોય છે. પણ આજે
તો હવે જાણીએ કે મધ્ય ગુજરાતની મહિલાઓ શું માને છે મહિલા નેતાઓને લઈને, મહિલા ઉમેદવારોને લઈને.
વડોદરાની મહિલાઓ વેલ એજ્યુકેટેડ મહિલા કહી શકાય, શિક્ષકો છે, આપણી સાથે વકીલ છે, તેમની સાથે વાત કરવાના પ્રયાસ કરીશું. સર્વપ્રથમ તો તમે શું માનો છો કે રાજકારણમાં મહિલાઓને યોગ્ય સ્થાન મળી રહ્યું છે?
ના. રાજકારણની વાત કરીએ તો મહિલાઓને જે યોગ્ય સ્થાન મળવું જોઈએ એ મારી દ્રષ્ટિએ તો નથી જ મળતું. એનું કારણ છે, તમે જુઓ, આપણા સમાજમાં મહિલા અનામતની, મહિલા વુમન પાવરની કેટલી વાતો થાય છે, એમાંથી કેટલું ફૂલફિલ થાય છે આપણે જોઈએ જ છે, બરાબર છે? તેત્રીસ ટકા અનામતની આપણે વાતો કરીએ છીએ, બરાબર? એ તેત્રીસ ટકા ફૂલફિલ થાય છે? ના. કેમ તેત્રીસ ટકા જ? પચાસ ટકા આપો મહિલાઓને, કેમ નથી આપતા? આપણે વાતો કરીએ છીએ કે આપણે મહિલા પુરુષ સમોવડી છે, પણ કેટલી પુરુષ સમોવડી છે? તમે કેટલી પુરુષ સમોવડી ગણો છો એને? એને તમે કેટલા હકો આપો છો? આપ્યા? ના. કેમ કે તમે જુઓ, આજે ગામડામાં ઇલેક્શન થશે સરપંચનું, એમાં સીટ મહિલાની આવશે, તમે ઘરમાંથી મહિલા ઊભી કરી દેશો, બરાબર છે? એ મહિલાને તમે કેટલો હક આપો છો કે તું તારી રીતે જાતે સ્વતંત્ર તું કામ કર, આમાં આપો છો? ના. કેમ? કેમ કે એની હજી તો ગામડામાં એ પ્રથા ચાલુ જ છે કે મહિલા કશું ના કરી શકે, કરશે તો પુરુષ જ કરશે. સરપંચ ઘરમાંથી બનાવી દેશે, ઊભી કરી દેશે, એની પાસે કામ કોણ કરશે? ઘરનો કોઈ વ્યક્તિ કરશે, કોઈ ગામનો કોઈ પાવરફુલ વ્યક્તિ કરશે, અધરવાઇઝ એનો હસબન્ડ કરશે. એને તો ખાલી રબર સ્ટેમ્પ બનાવીને મૂકી રાખશે.
એટલે મહિલાઓ રબર સ્ટેમ્પ બનવા નથી માગતી. વાત કરીએ તો છવ્વીસ બેઠકો લોકસભાની, જે રીતે ટિકિટો ડિક્લેર થઈ છે પોલિટિકલ પાર્ટીની, માનો છો યોગ્ય સ્થાન મળી રહ્યું છે?
વાતો થઈ છે તેત્રીસ ટકા અનામતની, પણ દેખાઈ નથી રહ્યું, કારણ કે જે આપણી છવ્વીસ બેઠકો છે ગુજરાતમાં, હજી સુધી કોઈ મહિલા ઉમેદવાર જાહેર થયું નથી. એટલે કદાચ આવું ના થાય કે વાતો પેપર પર રહી જાય અને આગળ કોઈ કામ જ ના થાય.
પેપર પર વાત ના રહેવી જોઈએ. મહિલા સાંસદોની પણ વાત કરી લઈએ તો તે મહિલાને અને મહિલાના કલ્યાણને લગતા મુદ્દા ઉઠાવે છે એવું લાગી રહ્યું છે તમને?
ના. મહિલા જેટલા સાંસદ આવ્યા છે તેમણે આજ સુધી મહિલાને લગતા કાયદા માટે ખાલી વાત કરેલી છે, પણ એવી કોઈ વ્યવસ્થા કરેલી નથી કે એવું કોઈ મહિલાને બેનિફિટ થાય એવું કોઈ પ્રયાસ કરેલા નથી. દરેક જગ્યાએ જોઈએ તો મહિલા માટે લાઈન લાગેલી હોય, બેંક છે, રેલવે સ્ટેશન છે કે મહિલા માટેની અલગ લાઈન છે, પણ એ કાઉન્ટર ઓલવેઝ બંધ જ હોય છે. એ જેના કારણે મહિલા કોઈ કામે જાય તો એણે પુરુષ સાથેની જ લાઈનમાં ઊભું રહેવું પડે છે.
કાયદા કાનૂનની વાત કરીએ તો કેમ કે અનેક કિસ્સાઓ અને ફરિયાદો આવતી હોય છે, તેમાં પણ માનો છો કે જે ઝડપથી કામગીરી થવી જોઈએ, ન્યાય મળવો જોઈએ, દેખાઈ રહ્યો છે?
જી, અત્યારે અત્યારે આપણે મોસ્ટલી એવું જોવા મળે છે કે ઓનલાઈન કામગીરી વધી ગઈ છે. દરેક જગ્યાએ એફઆરઆઈ છે, કોઈ બી જગ્યાએ તમે જાઓ તો એવું કહે છે કે ઓનલાઈન કામગીરી કરો, પેમેન્ટ હોય કે ટેક્સ્ટ્રા કોઈ બી જગ્યાએ. પણ જ્યારે આપણે જોવા જઈએ છીએ ત્યારે કોઈ બી લેડીઝ સાથે અન્યાય થાય છે ત્યારે તો એ કોઈ સાથે કમ્પ્લેન કરતી નથી. કેમ? તો એ પરિવારથી ડરે છે, સામેના પરિવારથી ડરે છે, પોતાના પરિવારથી ડરે છે. એ કમ્પ્લેન કરવામાં પોલીસ આગળ જવામાં સક્ષમ જ નથી. તો એને આપણે એન્કરેજ કરવું જોઈએ, એને આપણે માહિતી આપવી જોઈએ અને એને ઉપર લાવવું જોઈએ કે જેથી મહિલા સશક્તિકરણનો વધારો થાય. જેને દબાવવામાં આવે છે, દબાવવામાં હટાવ દબાવ હટાવી હટાવી શકાય અને એને આગળ લાવી શકાય. જ્યારે રિઝર્વેશનની વાત આવે છે ત્યારે એવું કહે છે કે તેત્રીસ ટકા રિઝર્વેશન આપો, પણ જ્યારે જરૂર તેત્રીસ ટકાની નથી, જરૂર છે અમને સક્ષમ બનાવવાની, જે પુરુષ સમોવડી બનાવવાની. તમે તેત્રીસ ટકા આપીને ઓલરેડી એવું બતાવી ચૂક્યા છો કે સ્ત્રીઓ છે જે લેવલ નીચું છે, જ્યારે અમારું લેવલ નીચું નથી, અમે સક્ષમ છીએ, તો અમને પચાસ ટકા રિઝર્વેશન આપો, અમને બી આગળ વધવાની તક આપો જે આગળ વધી શકે છે.
જ્યારે આપણે જોઈએ છે આપણા રાષ્ટ્રપતિ એક મહિલા તરીકે નિભાવી રહ્યા છે, બરાબર છે, તો દરેક મહિલામાં એક અલગ અલગ સક્ષમતા છે જ. પણ જ્યારે રાષ્ટ્રીય પાર્ટીની વાત આપણે રાજકીય વાત કરીએ તો રાજકીયમાં પણ એ જ રીતે હોય છે કે મહિલાનો ખાલી ઉપયોગ કરવામાં આવે છે, મહિલાઓ સાથે અન્યાય થતો આવતો હોય છે અને એ અન્યાય પૂરા દેશમાં જ્યારે વારંવાર વારંવાર થતો હોય છે ત્યારે મહિલા ડરીને અને એનું પરિવાર પણ એમ કહે છે કે ના, મહિલા બહાર ન નીકળી શકે, કારણ કે હંમેશા એનો ઉપયોગ કરવામાં જ આવે છે મહિલાનો. પણ મહિલાની શક્તિ આજે છે, મહિલાઓ છે ત્યારે આ દેશની અંદર આટલું અનામત બધી જ રીતે બરાબર છે, બધો હક બરાબર હોવો જોઈએ. મહિલાઓને જે રીતે તમે કમજોર સમજો છો એ રીતે કમજોર મહિલાઓ છે નહીં.
તો ગામડામાં ખાસ કરીને વાત કરીએ, સરપંચ મહિલાઓ બનતી હોય છે, પરંતુ રિમોટ તો તેમના પતિદેવ પાસે જ હોય છે. આ આજે પણ જોવા તો મળી જ રહ્યું છે.
હા, જોવા મળી રહ્યું છે. એનું કારણ આપણી રાષ્ટ્રીય કે પાર્ટીઓ જ છે, જેનું કારણ છે કે ભાઈ અનામત રીતે જે રીતે તેત્રીસ ટકા આપ્યું છે એટલે ફાળવણી કરવાની છે, આપણે ફાળવણી કરી દીધી, કોઈ પણ મહિલાને ઊભી કરી દો, હોય તો એમના ઘરની જ કરવાનું છે એમને. જો બહારની કોઈ એજ્યુકેટેડ મહિલા લાવે છે તો એ લોકોના પત્તા કપાય છે. આજે ભ્રષ્ટાચારીઓ તમે જોઈ રહ્યા છો, બુટલેગર છે, એ લોકો આજે સાંસદ પદ ઉપર બેસવા જાય છે, તો મહિલાઓ કેમ નહીં?
દરેક ક્ષેત્રમાં મહિલાઓ ખરેખર પુરુષ સમોવડી બની રહી છે, ત્યારે આ મહિલાઓ રાજનીતિમાં કેટલી અગ્રેસર છે, કેવી છે તેની ભૂમિકા, તેની વાત કરીશું.